સુરત શહેરના વરાછા મેઇન રોડ ઓવરબ્રિજ પર સર્જાયો ટ્રિપલ અકસ્માત. એસટી બસની પાછળ સુમુલ ડેરીનો ટેમ્પો અને એક કાર અથડાઈ. ટ્રિપલ અકસ્માતની ઘટનામાં ત્રણેય વાહનોમાં પહોંચ્યું નુકસાન. એસટી બસની આગળ જતી રિક્ષાનું ટાયર ગયું હતું નીકળી. રિક્ષાને બચાવવા જતાં બસ ડ્રાઈવરે બસને મારી હતી બ્રેક. બ્રેક મારતા બસની પાછળ સુમુલ ડેરીના આઈસર ટેમ્પો તેમજ કાર અથડાઈ. સદનસીબે અકસ્માતની ઘટનામાં કોઈને ઈજા કે જાનહાનિ નહીં. એસટી બસમાં ત્રીસ જેટલા મુસાફરો હતા સવાર, તો બસ ડ્રાઈવરની સૂઝબૂછથી ટળી મોટી દુર્ઘટના.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.